શ્રી વલ્લભાધીશ કી જય, શ્રી ગુસાઈજી પરમ દયાલ કી જય. શ્રી મહાપ્રભુજીનું સર્વોત્તમજીનું પચીસમું નામ જનશિક્ષાકૃતેકૃષ્ણભક્તિકૃત્. શ્રી આચાર્યજી સ્વયં શ્રી કૃષ્ણની ભક્તિ કરી તે દ્વારા જીવોને શિક્ષા આપવાવાળા છે. પુષ્ટિમાર્ગીય ભક્તોને વ્રજ સીમંતિનીઓની સ્નેહમયી ભક્તિ સરળતાથી પ્રાપ્ત થાય તે માટે આપ રાગભોગ શૃંગારયુક્ત સાધન આપ કરે છે અને તે દ્વારા નિજજનોને શીખવાડે છે. અને ચિત્રજીમાં પ્રસંગ છે, દામોદરદાસ સંભલવાળાને ત્યાં સર્વપ્રથમ રાજવૈભવની સેવામાં શ્રી આચાર્યજી શ્રી દ્વારકાધીશ પ્રભુને બીડા રોગાવી રહ્યા છે. આ નામ ધર્મી સ્વરૂપ છે. તો આપ સેવા કરી શીખવે શ્રી હરિ. આપ જ આ બધું કરીને બતાવી રહ્યા છે કે કઈ રીતે પ્રાણ પ્રેષ્ઠ પ્રભુ રીઝશે. અને એક કીર્તન પણ છે કે જેમાં શ્રી મહાપ્રભુજી કઈ રીતે શ્રી ઠાકોરજીને રીઝવતા તેનું વર્ણન રહેલું છે. માર્ગ રીત દિખાઈ પ્રગટ વે, માર્ગ રીત દિખાઈ, પરમાનંદ સ્વરૂપ કૃપાનિધિ, shreevallabh સુખદાઈ પ્રગટ વે, માર્ગ રીત દિખાઈ. કરી શૃંગાર ગિરિધરન લાલ કો જબ કર બેનુ ગહાઈ, લે દર્પણ સનમુખ ઠાડે વે, નિરખ નિરખ મુસ્કાઈ પ્રગટ વે. વિવિધ ભાંતિ સામગ્રી હરિ કો કરી મનુહાર લીવાઈ, જલ અચવાય સુગંધ સહિત મુખ, બીરી પાન ખવાઈ પ્રગટ વે. કરી આરતી અનૌસર પટ દે, બેઠે નિજ ગૃહ આઈ.
ભોજન કર વિશ્રામ છિનક લે, નિજ મંડલી બુલાઈ પ્રગટ વે. કરત કૃપા નિજ દૈવી જીવન પર શ્રીમુખ બચન સુનાઈ. વેણુ ગીત પુનિ યુગલ ગીત કી રસ બરખા બરખાઈ પ્રગટ વે. સેવા રીત પ્રીત બ્રજ જન કી જનહિત જગ પ્રગટાઈ. દાસ શરણ હરિ વાગધીશ કી ચરણ રેણુ નિધિ પાઈ પ્રગટ વે. માર્ગ રીત દિખાઈ. આપશ્રીએ પ્રગટ થઈને માર્ગની રીત દેખાડી છે. અનેક અનેક શ્રીવલ્લભના નામ પણ આ કીર્તનમાં છે અને આપ શું કરી રહ્યા છે શ્રીજીને રીઝવવા? પરમાનંદ સ્વરૂપ કૃપાનિધિ, શ્રીવલ્લભનું પરમાનંદ નામ, સ્વામીની ભાવ વશિષ્ઠ સ્વરૂપ આપનું કૃપાનિધિ નામ, શ્રી વલ્લભ સુખદાઈ વલ્લભાખ્ય નામ. કરી શૃંગાર ગિરિધરન લાલ કો, ગિરિધરલાલને આપ શૃંગાર કરે છે અને જ્યારે વેણુ ગહાવે છે, દર્પણ લઈને સન્મુખ ઠાડા રહ્યા છે અને નિરખ નિરખ મુસ્કાઈ, શ્રીજી અને શ્રી વલ્લભ એકબીજાની સામે મુસ્કાઈ રહ્યા છે. આપનું સ્વામીજીનું સ્વરૂપ છે. વિવિધ ભાંતિ સામગ્રી હરિકો કરી મનુહાર લેવાય, અત્યંત મનુહાર કરીને વિવિધ સામગ્રી આપ લેવાવી રહ્યા છે. જલ અચવાય સુગંધ સહિત મુખ બીરી પાન ખવાઈ, જલ અચવન કરાવી અને સુગંધી બીરી પાન ખવાવે છે. કરી આરતી અનવસર પટ દે, આરતી કરી અનવસર કરી અને પટ દઈ આપ ક્યાં પધાર્યા છે? બેઠે નિજ ગૃહ આઈ. ભોજન કર વિશ્રામ છીનક લે, મહાપ્રસાદી ભોજન કરી ક્ષણનો વિશ્રામ લઈ નિજ મંડલી બુલાઈ. તાદ્રશ વેષ્ટિત શ્રી વલ્લભ છે, માટે નિજ મંડળીને બોલાવી લીધી અને શું કરી રહ્યા છે? કરત કૃપા નિજ દૈવી જીવન પર શ્રીમુખ બચન સુનાઈ, કૃપયા એતત કથાપ્રદ લીલામૃત રસાર્દ્રાદ્રી કૃતાખિલ શરીરભૃત વાક્સીધુ પૂરિતા શેષ સેવક તલ્લીલા પ્રેમ પૂરિત. અનેક નામ આવી રહ્યા છે. કઈ કથા કહી રહ્યા છે? વેણુ ગીત પુનિ યુગલ ગીત કી રસ બરખા બરખાઈ. અદ્ભુત રસની વર્ષા આપ નિત્ય નિજજનો પર કરી રહ્યા છે. સેવા રીત પ્રીત બ્રજજન કી, સેવા વ્રજજનની રીત અને પ્રીત છે અને જનહિત જગ પ્રગટાઈ. આપણા નામમાં પણ આવે છે જનશિક્ષા કૃતે કૃષ્ણ ભક્તિકૃત, અને અહીંયા પણ તે શબ્દ છે જનહિત જગ પ્રગટાઈ. દાસ શરણ હરિ વાગધીશ કી ચરણ રેણુ નિધિ પાઈ, અશેષ ભક્ત સંપ્રાર્થ્ય ચરણ આબ્જ રજોધન. તો આ રીતે શિવલ્લભ સ્વયં ભક્તિ કરીને પોતાના નિજ સેવકોને શીખવે છે કે આ રીતે તમે કરશો તો તમારા સેવ્ય સ્વરૂપ તમારાથી રીઝી જશે. shreevallabhadhish કી જય, શ્રી ગુસાઈજી પરમ દયાલ કી જય.